જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો હાલો બધાએ પહેલાં તો સવારની ચા પીવા. અને આપણે જો ચિરાગભાઈ બે ગયા છે, મમ્મી છે, એટલે આપણે છે એ મમ્મીને ઘરે હજી. અને લગ્ન કાલ હતા અને આજ છે બીજો દિવસ, એટલે આજ આપણે ઘરે જવાનું છે. તો અત્યારે ચા પાણી પી લઈ, નાસ્તો કરી લઈ. અને જો મમ્મીએ મસ્ત મજાની ચા બનાવી છે, તો હાલો બધાએ ચા પીવા. મસ્ત મજાની કડક ને મીઠી ચા બનાવી છે. તો હાલો આપણે ચા પાણી પી લઈ અને પછી આપણે જવાનું છે ઘરે. તો ચા પાણી પીને પછી આપણે નીકળવી. તો આપણે જો મમ્મીને એને હવે મળી અને બસ આપણે જવાની તૈયારી થાય છે. આપણે બધાને મળી લઈ અને આધુબેનને પૈસા આપી દઈ વાપરવા. અને આધુબેન તો હજી હુતા છે, યુવરાજભાઈ હુતા છે. અને અત્યારે વાગી ગયા છે આઠ. તો આપણે બધાને મળી અને આપણે જો ઘર તરફ રવાના થઈશું, કેમ કે હવે લગ્ન પતી ગયા તો ઘરે જઈને ચિરાગભાઈને કીધું તમે આવજો અને અમે જઈશું ઘરે હવે. તો આપણે જો કાકાને મળી લીધું અને ઘરે જઈએ હવે. અને અત્યારે બસ વાગી ગયા છે આઠ. તો બધાને કીધું હવે તમે આવજો, અમે તો જો અત્યારે લગ્નમાં આવ્યા ને હવે ક્યારે આવીએ એનું કંઈ નક્કી છે નહીં, કેમ કે ઘડીએ ઘડીએ કાંઈ જવાનું ન હોય કામ વગર. એટલે અત્યારે આપણે બધાની રજા લઈ અને પછી જઈ, પછી કંઈક વાર તહેવાર આવશે ત્યારે પછી પાછા આપણે જઈશું મમ્મીને એને ઘરે. અને કાકાને એને કહું છું કે હવે તમે ક્યારે આવશો? તો હાલો આપણે આંબડી તરફથી નીકળી ગયા છીએ ને આ ગામ આવી ગયું છે ગઢાળા. તો જો અત્યારમાં ઢોર જતા હોય સીમમાં, તો અત્યારે રસ્તામાં થોડીક ટ્રાફિક છે અને બે સાઈડ જો ગામડામાં આવવું હોય બે સાઈડ ઉકરડા છે સાણના ને એના બધા. અને જો આગળ આગળ ભેંસો હાલી જાય છે, તો કંઈક આવું હોય વાતાવરણ ગામડામાં. અને આપણે ત્યાંથી પસાર થઈએ છીએ અત્યારે. અને અમારા હેમાંશીબેનને જો કાલ સ્કૂલ ખુલી જાય છે એટલે પણ અમારે રોકાવાય નહીં, એટલે આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને અત્યારે આપણે ઘરે આવીને પહેલાં તો પોપટની સંભાળ લઈ લેવી, કેમ કે પોપટ બે દિવસથી ઘરે હતા એકલા, એટલે કીધું ચણને પાણી જોઈ લઉં. તો આમાં કેટલીક ચણ છે અને કેટલું પાણી છે. તો જો આટલી ચણ પડી છે હજી, અને કેમ કે અમે આખી વાટકી ભરીને ગયા હતા. અને જો જીનું અને હેતુ બે આવી ગયા, ટકો અને બે. અને કામ્યા બેન એ મામાના ઘરે રોકાણા હતા, એને પણ લેતા આવ્યા. તો કે જલ્દી તાળું ખોલો. ને અમારા જો હેમાંશીબેન ઘરે આવી ગયા ને આવીને તરત મમ્મીને કામ કરાવે છે. અને હેમાંશીબેન એક નહીં બધાય કામ કરાવે છે. જો આ બાજુ અમારા કામ્યાબેન, આ બાજુ યુગભાઈ. માંડવી આપણે હુકવીને ગયા હતા એ બધી ઠેલી ભરવાની છે અને ઘરની સાફ સફાઈ બધી હાલે છે. તો બધાય ધીમે ધીમે થોડું થોડું કામ કરવા માંડ્યા છે. અને આપણે જો આ બધી માંડવી ભરાઈ જાય પછી એને સાઈડમાં મૂકી દઈએ અને બધું વાળવા ચોળવાનું કામ બધું હાલે છે. અને મારા હેમાંશીબેન મારે પોતા અને આપણે બધું વાળતા જઈએ છીએ. અને એટલી વારમાં થઈ ગયા બપોર, તો ભૂખ લાગી ગઈ છે, તો કીધું હવે બપોર થઈ ગયા છે તો જમવાનું તો કંઈક બનાવવું પડશે. તો જો સરસ મજાના બાજરાના રોટલા આપણે ટીપવા મળ્યા છીએ અત્યારે. અને બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. તે દી બનાવ્યું હતું બે ત્રણ દિવસ પહેલાં, તો રાહુલને બહુ ભાવ્યું હતું સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા. તો આજે પણ કે હવે એ જ બનાવી નાખો, કેમ કે તાત્કાલિક બનાવવાનું હતું. અને બકાલામાં ટમેટાં ખાલી હતા એટલે કીધું હાલો આપણે સેવ ટમેટાનું શાક અને મસ્ત બાજરાના રોટલા કરી નાખવી. અને પછી બપોર પછી જો આપણે લુગડા ધોવાનું કામકાજ ચાલુ કર્યું છે. અને લુગડા જો કેટલા બધાય છે.
લગ્ન હોય એટલે પછી આવું હોય, કેમ કે લગ્ન પતી જાય એટલે પછી કપડાં ધોવાનું, ઠેલાની બધું એક દિવસ હાલે. તો એ હું કામ્યાબેને ને હેમાંશીબેને મસ્ત મજાની ચા બનાવી લીધી છે કે કપડાં વસ્તુ ધોજે, પહેલાં ચા પી લે. તો મેં કીધું લાવો હેમાંશીબેન મસ્ત મજાની ચા બનાવી છે. તો જો રાહુલ આવી ગયા ચા પીવા, તો હાલો બધા ચા પીવા. અને નાસ્તામાં જો કામ્યાબેને લઈ લીધા છે બાજરીના રોટલા અને ચા. અને હાંજ થઈ ગઈ એટલી વારમાં અને કપડાને એવું બધું ધોઈ ગયું આપણે અને હાંજ પડી ગઈ. તો હેમાંશીબેન અને કામ્યાબેન પાછા આવી ગયા મદદ કરાવવા. અને અત્યારે આપણે જો તમે જોઈ શકો છો ઢોકળી બનાવી છે, એટલે આપણા ઘરે બનવાની છે દાળ ઢોકળી. તો જો આપણે વઘાર કરી લીધો છે ઢોકળીનો, આપણે દાળ ઢોકળીનો વઘાર કરી લીધો છે, દાળ બફાઈને આવી ગઈ છે. તો હાલો મસ્ત મજાની આપણે બનાવી લઈએ દાળ ઢોકળી. તો હાલો જો આપણે બની ગઈ છે દાળ ઢોકળી. અને અમારા હેમાંશીબેન મસ્ત મજાના પરાઠા બનાવે છે. જે ઢોકળીનો લોટ વધ્યો તો એના પરાઠા બનાવે છે સરસ મજાના, એટલે આપણે દાળ હારે ખાવા થાય. હેમાંશીબેનને બહુ જ ભાવે છે પરાઠા, તો આપણે બનાવી લઈએ. અને જો બહાર આવી ગઈ હતી લારી, તો લારીમાંથી આપણે લઈ લીધા સીતાફળ અને કોબી. અને આપણે જોઈએ સીતાફળ કેવા છે, તો મસ્ત મજાના મોટા મોટા સીતાફળ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મજાના સીતાફળ છે. તો જો કેટલા મસ્ત છે સીતાફળ. તો અમારા જીનુબેન કે લાવો મારે ખાવું છું, તો મેં કીધું હાલો એક આપણે જોઈ લઈએ કેવું છે સીતાફળ. તો સીતાફળની મોજ માણી આપણે, કેમ કે સીતાફળ બહુ ભાવે છે. તો હાલો સીતાફળ આપણે સુધારી અને જોઈએ કે કેવું છે. તો જો આપણે સીતાફળને આવી રીતે તોડ્યું તો કેવું સરસ મજાનું સીતાફળ છે. અને અમારા જીનુબેનને પહેલાં ખવડાવી, તો જીનુબેનને તો ભાવ્યું સીતાફળ. તો જીનુબેન કે હવે ખાઈશ પણ હું મારા હાથે ખાઈશ. તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો હું ચાખી લઉં કેવું છે. બહુ મસ્ત મજાના સીતાફળ છે, તો કોઈને ખાવા હોય તો આવી જાજો. અને અમારા હેમાંશીબેન બે ગયા છે સીતાફળ ખાવા. અને તો આવું બધું છે. અને જો દાળ ઢોકળી આપણે બની ગઈ છે, જમવાનું છે બાકી. અને પરાઠા પણ મસ્ત મજાના બની ગયા છે. તો હાલો બધા હાંજના વાળું કરવા. અને કામ્યાબેન બેસી ગયા છે, આ બાજુ રાહુલ બેસી ગયા છે, આ બાજુ છે અમારા હેમાંશીબેન. અને ગરમા ગરમ છે દાળ ઢોકળી. તો હાલો બધા હાંજના વાળું કરવા. અને અમારો મિની બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરી દેજો.